પાટણ શહેરના વોર્ડ નંબર 11માં આવેલી શ્યામ બંગલો સોસાયટીના રહીશો પાણીની સમસ્યાથી પરેશાન છે. છેલ્લા એક વર્ષથી સોસાયટીમાં અનિયમિત અને અપૂરતો પાણીનો પુરવઠો મળી રહ્યો છે. વળી ઘણીવાર ગંદુ પાણી આવવાથી રહીશો આરોગ્યને જોખમ ઊભું થયું છે. સ્થાનિક રહીશોએ નગરપાલિકામાં વારંવાર રજૂઆતો કરી છે, પરંતુ કોઈ ઉકેલ મળ્યો નથી. સોસાયટીની મહિલાઓએ પાલિકાના વોટર વર્કર્સ શાખામાં ધરણા કર્યા હતા. તેમણે જ્યાં સુધી સમસ્યાનું નિરાકરણ ન આવે ત્યાં સુધી પાલિકામાંથી નહીં જવાની ચીમકી આપી હતી. મહિલાઓએ બોર ઓપરેટર અને ટેન્કર માફિયા વચ્ચે મિલીભગત હોવાનો આરોપ મૂક્યો છે. તેમના જણાવ્યા મુજબ બોર ઓપરેટર પાણી માટે રજૂઆત કરતા ટેન્કર બોલાવવાની સલાહ આપે છે. સ્થાનિકો ચૂંટણીના સમયે મત માંગવા તો આવતા કોર્પોરેટર હવે દેખાતા નથી હોવાની ફરિયાદ પણ કરી હતી. ઉપપ્રમુખ હિનાબેન શાહના રજૂઆત કરવામાં આવી હતી. તેમણે સમસ્યાના નિરાકરણની ખાતરી આપી છે. સોસાયટીના રહીશોએ આ સમસ્યાનો તાત્કાલિક અને કાયમી ઉકેલ લાવવાની માંગણી કરી છે.
તેમના ચોકડી શ્યામ બંગલોજમાં પાણીની પુરવઠાની બહુ અછત છે. એક વર્ષથી અમે છેલ્લા સમયથી પાણીની તંગી ભોગવીએ છીએ અને ટેન્કરો મંગાવીએ છીએ. ડબલ વેરા ભર્યા હોવા છતાં અમે ડબલ વેરા ભરીએ તો એ અમારે પાણી બહારથી મંગાવવું પડે ટેન્કરથી. ટેન્કરવાળા પેલા જે છોડવાવાળા પાણી છે એમને ફોન કરીએ, એને ફોન કરીએ તો એમ કહે છે કે ટેન્કર મંગાવી લેવાનું.
અને અમુક અમુક ટાઈમે દૂષિત પાણી આવે
એટલે બધાને એવું લાગે છે કે ટેન્કરવાળા અને આ પાણી છોડવાવાળાની મિલી ભગત છે. તો અમને પાણી પૂરતું આવે એવું કરજો.
અને સ્વચ્છ આવે એવું, દૂષિત નહીં.
અને અમે નગરપાલિકામાં આવ્યા છીએ રજૂઆત કરવા, પણ કોઈ હાજર છે નહીં.